રાજ્યમાં કડી વિસાવદરની પેટા ચૂંટણીના ફોર્મ ભરવાની આજે અંતિમ તારીખ હતી. ઉમેદવારોના પત્તા જે અત્યાર સુધી બંધ હતા તે ખુલી ચૂક્યા છે. આજના દિવસમાં જાહેર થયેલા ઉમેદવારો અને ફોર્મ ભર્યા પછી શું સ્થિતિ છે કડી વિસાવદર બેઠકની, તે વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે ચર્ચા કરીશું અને સમજીશું આ બેઠકો પર કોની જીત થઈ શકે છે ને કોની હાર થઈ શકે છે. પ્રશાંતભાઈ, વિસાવદરની જે બેઠક છે, ગોપાલ ઈટાલિયા એમાં ઊભા રહ્યા હતા, એટલે પહેલેથી જ એ બહુ કેન્દ્રીય રહી, આમ બેઠકમાં બહુ જ જુસ્સો રહ્યો, બધાનું ધ્યાન ખેંચ્યું અને આજે ભાજપ અને કોંગ્રેસ બંનેના ફોર્મ ભરાયા છે અને શંકરસિંહ વાઘેલાની જે પાર્ટી છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, એનાથી પણ એમના ઉમેદવારે પણ ફોર્મ ભર્યું છે. એટલે હવે શું સિનારીઓ છે?
અ, કિરણ, આપણે વાત કરીએ વિસાવદરથી જ કરીએ. બે વિધાનસભાની બેઠકો છે ખાલી પડેલી.
હમ હમ
આમાં જે વિસાવદરની બેઠકના જે ધારાસભ્ય હતા એ ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા, એના કારણે ખાલી પડી.
હા
અને કડી વિધાનસભા છે એના ધારાસભ્યનું દેહાવસાન થયું એટલે ખાલી પડી, એટલે પેટા ચૂંટણી આવી છે.
હમ હા હમ
તો વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાનું નામ, જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે, એ તો લગભગ અઢી ત્રણ મહિના પહેલાં નક્કી થઈ ગયું હતું.
હા
એટલે ગોપાલ ઇટાલિયાએ ત્યાં જઈને ડેરા તંબુ નાખી દીધા હતા અને ગોપાલ ઈટાલિયા ભરપૂર મહેનત કરી રહ્યા હતા, ખેડૂતો સાથે સંપર્ક કરી રહ્યા હતા અને જે ખાસ કરી ખેડૂતોને ટેકાના ભાવ નહોતા મળી રહ્યા, એટલે એ કાયદાના જાણકાર છે ગોપાલ ઈટાલિયા, એટલે કેમ નથી મળતા એવા સવાલો, એના ગણિત એ બધું મામલતદારને કે પ્રાંત અધિકારીને પૂછતા હતા.
હા
એટલે ત્રણ મહિનામાં એમણે માહોલ પણ જમાવી દીધો હતો અને એક એવું આખું પિક્ચર ઊભું કરી દીધું હતું કે એક મજબૂત ઉમેદવાર લાંબા સમય પછી વિસાવદરને મળ્યો છે. હવે આ વિસાવદરની એક તાસીર છે આ બેઠકની, એ પણ સમજી લેવાની જરૂર છે કે વિસાવદર મોટા ભાગના કિસ્સાની અંદર જેની સરકાર હોય એની વિરુદ્ધ મતદાન કરવા માટે ટેવાયેલી છે.
હમ હા હમ
બે હજાર સાતથી આ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચૂંટાયો નથી. એટલે બે હજાર સાત, બે હજાર બાર, બે હજાર સત્તર, બે હજાર બાવીસ, આ એક પણ ચૂંટણી ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષના શાસનમાં પણ એ જીતી શક્યું નહીં.
હમ હમ
એટલે હવે ગોપાલ ઈટાલિયા જેવો એક મજબૂત ઉમેદવાર પહેલાંથી આમ આદમી પાર્ટીએ જાહેર કરી દીધો હતો. જો કે છેલ્લું જે ચૂંટણી થઈ હતી ત્યારે aam adami party અને કોંગ્રેસનું ગઠબંધન હતું, એવું નક્કી થયું હતું કે આપણો એક જ ઉમેદવાર ઊભો રહેશે, પણ એ ગઠબંધન તૂટી પડ્યું.
હમ તૂટી ગયું. હા
એટલે નક્કી થયું કે હવે aam adami party પણ લડશે અને કોંગ્રેસ પણ લડશે. એટલે ગોપાલ ઈટાલિયા જાહેર થયા પછી ભાજપની સૌથી મોટી ચિંતા એવી હતી કે આપણે એક મજબૂત ઉમેદવાર મેદાનમાં ઉતારવો જોઈએ. હવે ગોપાલ ઇટાલિયાનો કેમ ડર લાગે છે ભારતીય જનતા પાર્ટીને કે સરકારને?
હમ
તો ગોપાલ ઈટાલિયા આખા બોલા છે.
જે સામાન્ય રીતે જે રાજકારણીઓ જે ભાષામાં વાત નથી કરતા એના કરતાં વધુ ઉગ્રતાથી અને કડવી વાત એ બોલે છે, એના કારણે એ કદાચ એ લોકોને પસંદ પણ આવે છે. એ ગૃહમંત્રી માટે આઠ પાસ છે એવા શબ્દોનો પ્રયોગ કરે છે, નરેન્દ્ર મોદી માટે બોલે છે, એ અમિત શાહ માટે બોલે છે. આ બધું એક આક્રમકતા લોકોને પસંદ આવી એવી આક્રમકતા છે.
હમ
સૌથી વધુ સરકારને જે ખટકે એવી વાત એવી છે કે બે હજાર પંદરના સોળમાં જ્યારે ગોપાલ ઈટાલિયા પોલીસમાં નોકરી કરતા હતા, અમદાવાદ પોલીસમાં હતા અને વિધાનસભા ચાલુ હતી, ત્યારે વર્તમાન એટલે તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા વિધાનસભાની અંદર પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા, ત્યારે ગોપાલ ઈટાલિયા એમને જૂતું માર્યું હતું.
હમ હમ હમ
એટલે ગોપાલ ઈટાલિયા ત્યારથી જાહેર જીવનમાં આવ્યા, ગૃહમંત્રીને જૂતું મારવાથી લઈને, અને એ વિડીયો હમણાં હમણાં પાછો બહુ વાયરલ થયો છે આજે.
હમ
ગોપાલ ઈટાલિયા જે બે હજાર પંદર સોળ એટલે દસ વર્ષ પછી એ વિડીયો પાછો મેદાનમાં આવ્યો છે. સરકાર માટે સૌથી મોટું આબરૂનો સવાલ એવો છે કે જે ગોપાલ ઈટાલિયા આક્રમક છે એ જો વિધાનસભામાં પહોંચે તો સરકાર માટે બહુ જ માથાનો દુખાવો ગોપાલ ઈટાલિયા બની શકે છે, એમની ભાષા, એમનું કામ, એમની મહેનતને લઈને. અને સૌથી બીજું અગત્યનું એવું છે કે ઓપરેશન સિંદૂર જે થયું, સર્જિકલ સ્ટ્રાઇક આપણે કરી, ત્રિરંગા યાત્રા નીકળી અને ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવે છે અને ત્રણ ત્રણ યાત્રાઓ કરી જાય છે. એના પછી જો વિસાવદર સીટ ગુમાવવાનો વખત આવે તો સરકારની એટલી બધી નાલિશી થાય બે વાતને લઈને કે ત્રીસ વર્ષનું તમારું શાસન છે, ઓપરેશન સિંદૂરનો તમે લાભ લેવાનો પ્રયત્ન કર્યો અને ગોપાલ ઈટાલિયા જીતી જાય આટલી મશીનરી વચ્ચે તો સરકારની ખરેખર નાલેશી થાય.
હમ
એટલે નક્કી થયું કે એક એવો ઉમેદવાર આપણી પાસે હોવો જોઈએ ભારતીય જનતા પાર્ટી કે જે લડી શકે.
હમ
એની સાથે આ આખા વિસ્તારમાં આ વખતે મને એવું લાગી રહ્યું છે કે વિસાવદરની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સામ દામ દંડ ભેદ બધાનો જ ઉપયોગ કરશે, એટલે વ્યાપક પ્રમાણમાં પૈસાનો ઉપયોગ થવાનો છે. ચૂંટણી પંચ ભલે જે કંઈક મર્યાદામાં ખર્ચ કરવાનું કહેતું હોય પણ એવું નહીં થાય, બહુ પૈસા વેરવામાં આવશે, બહુ પૈસા વાપરવામાં આવશે અને કોઈ પણ કિંમતે આ ચૂંટણી જીતવા કરતાં ભાજપ માટે એવું છે, ચૂંટણી જીતવા કરતાં ગોપાલ ઈટાલિયા હારવો એ અગત્યનો છે.
હમ
તો ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે કોણ મેદાનમાં છે? એટલે આખો જે વિસ્તાર છે વિસાવદર, એની એમાં નેવું ટકા તો જે મતદારો છે એ પાટીદારની લગભગ છે, એટલે ત્રાણું ટકા તો ખેડૂત છે. આ ખેડૂતોનો વિસ્તાર છે.
પોણા ત્રણ કરોડ પોણા ત્રણ લાખ મતદારો છે, એની અંદર પચાસ ટકા પાટીદાર મતદારો છે, ત્રીસ ટકા ઓબીસી છે અને વીસ ટકા અન્ય જાતિના મતદારો છે.
પોણા ત્રણ લાખ.
આ જે ખેડૂત છે કે બાકીની સહકારી પ્રવૃત્તિને કારણે અહીંયા સહકારી સંસ્થાઓનું પ્રભુત્વ વધારે રહ્યું છે, એટલા માટે જ જયેશ રાદડિયા જેવા સહકારી આગેવાનને પ્રભારી તરીકે સરકારે ત્યાં મૂક્યા છે. એમ કારણ કે કોઈને કોઈ રીતે સહકાર ક્ષેત્રમાં ખેડૂતને ઓબલાઇઝ કરવામાં આવ્યો હોય, લોન લેવામાં હોય, ખેડૂતને પેલી દેવા માફીમાં હોય, તો સહકારી આગેવાનની ભૂમિકા બહુ અગત્યની છે, એટલે ત્યાં આગળ મૂકવામાં આવ્યા હતા, મૂકવામાં આવ્યા છે જયેશ રાદડિયાને.
હમ
હવે જે નામોની ચર્ચા ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં ચાલી છે, આપણી જાણકારી એવું કહે છે કે કોઈક સાફ ચહેરો એમને મૂકવો હતો, એટલે બે ત્રણ નામોની એ લોકોએ ચર્ચા કરી, પણ દિલ્હી સુધી જે નામ પહોંચ્યું એના પછી એવું થયું કે kirit patel જે જેમની સામે જે સહકારી આગેવાન છે, ઉદ્યોગપતિ છે, બિલ્ડર છે, યાર્ડના ચેરમેન, અનેક યાર્ડમાં એ ચેરમેન રહી ચૂક્યા છે, બેંકમાં છે, કિરીટ પટેલને દિલ્હી બોલાવવામાં આવ્યા હતા.
હમ હમ હમ
કિરીટ પટેલની સમસ્યા એવી છે કે kirit patel સામે અનેક ભ્રષ્ટાચારના આરોપો લાગી ચૂક્યા છે. જો કે સાબિત નથી થયા એ જુદો પ્રશ્ન છે, પણ લાગી ચૂક્યા છે. અને છેલ્લે તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ભાજપના નેતા જવાહર ચાવડાએ બે હજાર ચોવીસમાં જ નરેન્દ્ર મોદીને એક પત્ર લખ્યો હતો અને પત્રમાં કહ્યું હતું કે આ ભ્રષ્ટ માણસ છે, જિલ્લા પ્રમુખ છે, સાથે યાર્ડના ચેરમેન રહ્યા છે, મંડળીઓના પણ વડા રહ્યા છે, આ વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
હમ
અમે અનેક જગ્યાએ રજૂઆત કરી છતાં કંઈ ન થયું, માટે જવાહર ચાવડાએ સીધો નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો હતો એક વર્ષ પહેલાં, છતાં કંઈ થયું નહીં અને પાર્ટી હાઈકમાન્ડે કિરીટ પટેલના ઉપર કળશ મૂક્યો છે અને kirit patel હવે એમના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે, ફોર્મ પણ ભરાઈ ચૂક્યું છે.
હમ હમ
હું કિરણ એ કહેવા માંગીશ, આ કેટલું મહત્ત્વનું છે, આ ચૂંટણીને સરકાર કેટલી મહત્ત્વની જોઈ રહી છે કે ખુદ ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel આ ઉમેદવારનું ફોર્મ ભરાવા આવે છે.
હમ હમ
એમને ખબર છે કે આ જીવન મરણનો પ્રસંગ છે, જો આ બેઠક આપણે ગુમાવીએ છીએ, ગોપાલ ઈટાલિયા વિધાનસભા સુધી પહોંચે છે તો બે હજાર સત્યાવીસમાં aam adami party સૌરાષ્ટ્રના વિવિધ બેલ્ટમાં ઘૂસી જાય અને પાંચથી દસ સીટો માત્ર સૌરાષ્ટ્રમાંથી લઈ જાય જો ગોપાલ ઈટાલિયા જીતે તો, એ ખબર છે.
હમ હમ
એટલે કોઈ પણ કિંમતે આપણે જીતીએ કે નહીં પણ ગોપાલ ઈટાલિયા હારવો જોઈએ, એના માટે આખી મશીનરી કામે લાગી. ખુદ મુખ્યમંત્રી bhupendra patel ત્યાં આવે છે, જાહેર સભા કરે છે, ઉમેદવારનું ફોર્મ ભરાવા સાથે જાય છે. આમ ભાજપની આબરૂનો કેટલો મોટો સવાલ છે, આ એનું મોટું ઉદાહરણ છે. હવે જે છે કોંગ્રેસ માટે. કોંગ્રેસ એ જે ઉમેદવાર ઉતાર્યા છે નીતિન રાણપરિયા, ફાઇનાન્શિયલી બહુ સાઉન્ડ માણસ છે, સ્કૂલો સાથે શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા છે, પણ એમની સમસ્યા એવી છે નીતિન રાણપરિયાની, કોંગ્રેસે જે ઉમેદવાર ઉતાર્યા છે એ બહુ સરળ માણસ છે,
હમ હમ હા, એટલે એમનું કામ નથી એવું.
એટલે આ માઇનસ પોઈન્ટ કહેવાય એમનો.
માઇનસ.
કોંગ્રેસ એમને ભલે પસંદ કર્યા હોય પણ એ બહુ સરળ માણસ છે અને રાજકારણમાં બહુ સરળ માણસ બહુ સફળ થતા નથી, ક્યારેક કુદરત મદદ કરી જાય તો જ સફળ થાય છે. પણ છતાં કોંગ્રેસની હિંમતને પણ દાદ દેવી પડે કે જે એકસો ઓગણપચાસની પાર્ટી હતી, એકસો ઓગણપચાસ બેઠકો જીતતી હતી અને ક્રમશઃ ઘટતી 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 હવે બે ડિજિટમાં એટલે આવી ગઈ છે, અને છતાં એમના માણસો જઈ રહ્યા છે, છતાં કોંગ્રેસ લડવાની હિંમત કરે છે.
હમ
ખુદ શક્તિસિંહ ગોહિલ પણ ત્યાં પહોંચ્યા છે, એટલે કોંગ્રેસને દાદ દેવી પડે. નીતિન રાણપરિયા સજ્જન માણસ છે, એમનું નેગેટિવ પાસું ગણાશે. તો આ સ્થિતિ છે મોટી મોટી. એટલે હવે ગોપાલ ઇટાલિયાને હરાવવું હરાવવા માટે કિરીટ પટેલને ઉતાર્યા છે, પણ કિરીટ પટેલનો ચહેરો સાફ સુથરો નથી, તેમની ઉપર ભ્રષ્ટાચારના આરોપ લાગી ચૂક્યા છે. કોંગ્રેસના નીતિન રાણપરિયા સરળ માણસ છે. અને વાત કરી લઈએ ને તો પાછું બાપુને ખરાબ લાગશે શંકરસિંહ વાઘેલાને કે તમે અમારો ઉલ્લેખ નથી કરતા.
પ્રજાશક્તિ ડેમો પર.
તો બાપુ દરેક ચૂંટણીમાં એક નવી પાર્ટી ખોલતા હોય છે, ખબર નહીં આવું કેમ કરતા હશે.
હમ
એમની પાર્ટીનું નામ છે પ્રજાશક્તિ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી. એમણે કિશોર કાનગડને ઉતાર્યા છે વિસાવદરની અંદર. આમ ત્રણ મોટી પાર્ટી છે અને બાપુની એક પાર્ટી છે એ પણ હવે મેદાનની અંદર છે. તો આ મોટું ચિત્ર છે.
હમ
અત્યારની સ્થિતિ હમણાં સુધી એવું હતું, જ્યાં સુધી ફોર્મ ભરાયા નહોતા ત્યાં સુધી કે ગોપાલ ઈટાલિયા જીતે એવી પૂરી શક્યતા હતી, પણ કિરીટ પટેલને મેદાનમાં ઉતાર્યા અને કિરીટ પટેલને મેદાનમાં ઉતારતા પહેલાં એવું કહેવામાં આવે છે કે હર્ષદ રીબડિયા જે અગાઉ ધારાસભ્ય હતા, ભૂપત ભાયાણી, આ બંને સમાધાન કર્યું છે કોઈ અલગ રીતે.
હમ હમ હમ
કેવી રીતના સમાધાન થયું છે અને એમણે કેવી રીતના કિરીટ પટેલને ટેકો આપ્યો છે એની આપણે ચર્ચા નથી કરવી, કારણ કે ઘણી બધી ચર્ચા કેમેરા સામે થાય એ વ્યાજબી એટલા માટે હોતી નથી કારણ કે આપણી પાસે એવા કોઈ ઠોસ પુરાવા હોતા નથી. હવે એટલું જ કહીશ કે અત્યારે જે મને ફીડબેક મળી રહ્યા છે એ પ્રમાણે ગોપાલ ખૂબ મહેનત કરશે જીતવા માટે, ભાજપ ખૂબ મહેનત કરશે ગોપાલને હરાવવા માટે, અને આ સ્થિતિની અંદર ભાજપ હારે તો જ હારે કે જો કોઈ ચમત્કાર થાય, બાકી ભાજપને બધું જ આવડે છે જીતવા માટે અને બધા જ પ્રયત્ન આ વખતે કરશે, કારણ કે આ તેમનો છેલ્લો જંગ છે, એ રીતના તે લોકો ચૂંટણીમાં લડવાના છે.
પ્રશાંતભાઈ, આમાં ખાલી એક મુદ્દો જે વિસાવદરમાં આપણે ખાલી ચર્ચવો જોઈએ કે આ પેટા ચૂંટણી છે, એક બેઠક છે, ખાલી ગોપાલ ઈટાલિયા ઊભા છે એટલા માટે આ એક વર્ચસ્વનો પ્રશ્ન બની ગયો છે સરકાર માટે બી, કે છેક દિલ્હી સુધી વાત ગઈ, દિલ્હી કિરીટ પટેલને જવું પડે, ત્યાંથી નામ આવે, મુખ્યમંત્રી જાય ફોર્મ ભરાવવા માટે, એટલે આ ગોપાલ ઇટાલિયાથી ખોફ છે, શું છે?
હમ ગોપાલ ઇટાલિયાનો ચોક્કસ ખોફ છે અને આ બંને પાર્ટી, એટલે હું કહું છું aam adami party અને અત્યાર સુધીની વાત કરીએ, aam adami party અને ભાજપ આને પોતાની આબરૂનો સવાલ માની રહી છે અને એટલા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ આવ્યા, પંજાબના મુખ્યમંત્રી માન પણ આવ્યા.
હમ
આમ એક પેટા ચૂંટણી જીતવા માટે દિગ્ગજ નેતાઓને મેદાનમાં બંને પાર્ટીએ ઉતાર્યા છે. તો આબરૂનો સવાલ તો છે જ, કારણ કે ગોપાલને ગોપાલ ઇટાલિયાને કારણે આ ચૂંટણીમાં રંગ જામ્યો છે એવું કહેવાય.
હમ અને બીજી વસ્તુ કે ગોપાલ ઈટાલિયા પણ આના માટે મરણીય પ્રયાસ કરે છે, એટલે એમને પેલું ત્યાં એક ચેનલ પર હમણાં હીરા ઘસતા જોવામાં આવ્યા, પછી ટ્રેક્ટર ચલાવ્યું, પછી ખેતી.
નહીં, આ તો બધું ચૂંટણીમાં તો આવું બધું કરવું પડે છે.
હા.
એમાં બે છે કે લોકો શું ઈચ્છે છે અને પત્રકાર શું ઈચ્છે છે. એ લોકો ટ્રેક્ટર પણ ચલાવે અને તમે એવું કહો કે ઊંટ ગાડામાં નીકળવું છે તો ઊંટના ગાડામાં નીકળે, બળદ ગાડામાં નીકળે.
હમ
અત્યારે આ બધા વિષય જ સ્ક્રીન ઉપર જોવા છે ને ગમતા હોય છે, એટલે પત્રકારોની ડિમાન્ડને આધારે પણ એ નક્કી થતું હોય છે.
હમ પણ બીજો એક પ્રશ્ન છેલ્લો વિસાવદરને લઈને કે ગોપાલને મત આપવા માટે વિસાવદરની પ્રજા માટે ઠોસ કારણ શું હોઈ શકે?
એ વાત સાચી છે.
જે ગોપાલે કીધું છે પણ આપ
હા, ગોપાલે ગોપાલે કીધું છે, પણ ત્યાં આગળ ગોપાલ ઈટાલિયા એ ત્યાંના સ્થાનિક મતદારોને પોતાનો ચહેરો લાગે છે, ફાઇનાન્શિયલી સાઉન્ડ નથી, એટલે સામાન્ય માણસને એવું લાગે છે એક તો આપણા જેવો જ માણસ છે.
હમ હમ હમ
બીજું એમને એમ યંગરી યંગ મેન જોઈએ છે, જુવાન માણસ છે.
હા.
એના પછી જે વાત છે એ આપણા માટે લડે છે, આપણા માટે બોલે છે, પાટીદાર છે, ખેડૂત છે અને સૌરા સુરત સાથે સંકળાયેલો છે.
હમ હમ હમ
એટલા માટે આ જે જો જીતે ગોપાલ ઈટાલિયા તો પોતાનો માણસ છે, લડાયક છે, પાટીદાર છે, આ ગ્રાઉન્ડ ઉપર જીતવાની શક્યતા છે.
એટલે તમારી જે તમે જે કંઈ માહિતી આપી એમાંથી એવું તો ફલિત થાય છે કે ભાઈ મુખ્ય જંગ અત્યારે વિસાવદરમાં ભાજપ અને આપનો રહેશે, અત્યારે તો એવું લાગી રહ્યું.
એટલા માટે કહું છું કે કિરણ, જ્યારે કોને ટિકિટ આપવી એવું ભારતીય જનતા પાર્ટીની હાઈકમાન્ડ અને તેના પ્રભારીઓ ચર્ચા કરી રહ્યા હતા, ત્યારે સ્વાભાવિક છે કે જે નામની ચર્ચા ત્યાં નીકળી હતી અને સૌથી આગળ જે નામ ચાલતું હતું એ આરએસએસ સાથે સંકળાયેલા અને અનેક સંસ્થાઓ સાથે સંકળાયેલા એકદમ સાફ સુથરો ચહેરો હતો ભાવેશ વેકરિયાનો, કે ભાવેશ વેકરિયા ઉપર તમે આંગળી ન મૂકી શકો એવું એક નામ હતું.
હમ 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 હમ
પણ મેં કહ્યું એમ જેમ કોંગ્રેસના નીતિન રાણપરિયા સરળ છે એમ ભાવેશ વેકરિયા આ ચૂંટણીમાં સરળ પડશે તો ગોપાલ ઈટાલિયા હાવી થઈ જશે એવું લાગી રહ્યું હતું ને માટે જ કિરીટ પટેલની પસંદગી થઈ છે ને kirit patel પાસે પુષ્કળ પૈસા છે, એ પૈસા વેરવામાં આવશે, વાતમાં કોઈ શંકા નથી.
હમ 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 હવે પ્રશાંતભાઈ, જે બીજી બેઠક છે જ્યાં પેટા ચૂંટણી થઈ થવાની છે એ કડીની બેઠક છે.
હમ
કડીનું ચિત્ર શું કહી રહ્યું છે? કારણ કે આ વિસાવદરથી તદ્દન એ અલગ છે અને કડીની ચર્ચા પણ એટલી મીડિયામાં નથી થઈ રહી.
હમ નહીં, એટલે અત્યારે બધાનું ફોકસ વિસાવદર ઉપર છે, એટલે કડીની ચર્ચા થાય છે પણ ઓછી થાય છે.
આ હા, ઓછી થાય છે.
હવે આ કડી વિધાનસભા જે બેઠક છે તો એનું કારણ એવું છે કે ત્યાં જે ધારાસભ્ય હતા કરશનભાઈ સોલંકી, એમના દેહાવસાનને કારણે આ જગ્યા ખાલી પડી છે.
હમ હમ હમ
આપણે દર્શકોને જણાવી દઈએ કે જે કોણ કોણ ચૂંટણી લડી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાંથી જે ઉમેદવાર છે એમનું નામ છે રાજેન્દ્ર ચાવડા, કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે રમેશ ચાવડા અને આમ આદમી પાર્ટીમાંથી જે ચૂંટણી લડી રહ્યા છે એમનું નામ છે જગદીશ ચાવડા. આમ ચાવડાનો ટ્રાયંગલ અહીંયા થયો છે, ત્રણ ચાવડા બ્રધર્સ અહીંયા ચૂંટણી લડી રહ્યા છે.
હમ હમ
તો હવે આ કડી વિધાનસભા છે અને એમાં જે ઉમેદવારો જાહેર થઈ ગયા, પણ અત્યારે જે આપણા સંવાદદાતા છે તૌફિક ઘાંચી, જે આજે આખો દિવસ દરમિયાન ત્યાં હતા અને એમણે ઘણી બધી મહત્ત્વની માહિતીઓ પણ આપી, ઘણા બધા નેતાઓ સાથે પણ વાતચીત શરૂ કરી અને જે ફીડબેક ત્યાંથી મળ્યો છે એ કંઈક જુદા પ્રકારનો છે.
હમ હમ હમ
આજે આજે ઉમેદવારો જાહેર થઈ ગયા ભારતીય જનતા પાર્ટીના છે રાજેન્દ્ર ચાવડા, પણ રાજેન્દ્ર ચાવડાના નામને લઈને ભાજપના કડીમાં બહુ આંતરિક નારાજગી અથવા વિરોધ છે.
હમ
તો સૌથી પહેલાં એ જોઈ લઈએ કે કેમ વિરોધ છે. તો એવું માનવામાં આવે છે કે રાજેન્દ્ર ચાવડા છે જોટાણાના છે. જોટાણા પહેલાં કડીમાં એનો સમાવેશ થતો હતો, પછી અલગ તાલુકો બનાવવામાં આવ્યો, એટલે સ્થાનિકોનું કહેવું એવું છે કે અલગ તાલુકામાંથી આવે છે.
કડી.
હવે ત્યાં આગળ પણ પાછી એક આંતરિક લડાઈ કે આંતરિક વર્ચસ્વની વાત છે. એમાં બે જૂથ છે. શહેરમાં જે જૂથ છે એ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું જૂથ છે અને તાલુકામાં કરશનભાઈ સોલંકીનું જૂથ છે.
હમ
આમ ભાજપમાં બે અલગ છે, શહેર અને તાલુકામાં અલગ અલગ લોકો વચ્ચે જૂથબંધી છે અને આ બંને જૂથો પોતાનો ઉમેદવાર મેદાનમાં ઉતારવા માગતા હતા. નીતિનભાઈનું જે જૂથ છે એ એવું ઈચ્છતું હતું કે મહેસાણામાં જે જિલ્લા પ્રમુખ છે તેમને મેદાનમાં, પ્રહલાદ પરમારને મેદાનમાં ઉતારવા જોઈએ અને જે કરશનભાઈ સોલંકીનું જૂથ છે એવું માનતું હતું કે હવે કરશનભાઈ નથી તો આ ટિકિટ કરશનભાઈના દીકરાને અથવા કરશનભાઈના પીએને મળવી જોઈએ.
હમ ઓકે. હમ
પણ પાર્ટીએ આ બંનેની માગણી ફગાવી દીધી અને સૌથી અગત્યનું આ ટિકિટ રાજેન્દ્ર ચાવડાને મળી છે એના માટે કોઈ કારણભૂત હોય તો એવું માનવામાં આવે છે કે ગિરીશ રાજગુર જે ભાજપના નેતા છે, મહેસાણાના જિલ્લા પ્રમુખ છે, એ અને મયંક નાયક સાંસદ છે, આ બંનેની અહમ ભૂમિકા રહી.
હમ
મયંક નાયક અમિત શાહની ખૂબ નજીકના છે, એટલે તેમની પસંદગી રાજેન્દ્ર ચાવડાના નામ ઉપર હતી, એટલે રાજેન્દ્ર ચાવડાની પસંદગી થઈ છે. સવાલ હવે છે કોંગ્રેસનો. હવે કોંગ્રેસમાં આ બેઠકમાં કોંગ્રેસનો દબદબો રહેલો છે આ બેઠકની અંદર.
પણ
તો બે હજાર બાર બે હજાર સત્તરમાં આ બેઠકો ઉપર બે હજાર સત્તરમાં કરસનભાઈ જીત્યા હતા ચૂંટણી.
જીત્યા હતા. હમ
અહીંયા હિતુ કનોડિયા પણ ચૂંટણી લડી ચૂકેલા છે. કોંગ્રેસ રમેશ ચાવડા માટે મહેનત કરવાની છે, એટલા માટે કે આ બેઠકના જે પ્રભારી તરીકે નિયુક્ત હતા જિગ્નેશ મેવાણી, તે દલિતોના મુદ્દે નારાજ થયા.
અહીંયા ખાલી એક આ અનામત બેઠક છે, એ એ બેઠક છે એ ખાલી ઉલ્લેખ કરવો છે.
હા, આ અનામત બેઠક છે. હા, આ હા અનામત બેઠક છે અને આ બેઠક ઉપર કોંગ્રેસ તનતોડ મહેનત કરશે જીતવા માટે, કારણ કે અહીંયા એમના માટે જીતવું મુશ્કેલ કામ નથી. આ બેઠક એ અગાઉ એ લોકો જીતી ચૂકેલા છે. હવે સવાલ એવો છે કે કોંગ્રેસનું જે આંતરિક રાજકારણ છે, જિગ્નેશ મેવાણી ઉત્તર ગુજરાતથી આવે છે, જિગ્નેશ એવું કહી દીધું છે કે આપણે ઉમેદવારને જીતાડવાનો છે, પણ આજે ફોર્મ ભરતી વખતે જિગ્નેશ મેવાણી ત્યાં આવ્યા નહોતા, એ બહુ સૂચક વસ્તુ છે.
હમ ઓકે. હમ
જ્યારે ભાજપના રાજેન્દ્ર ચાવડા ચૂંટણીનું ફોર્મ ભરવા ગયા ત્યારે બે મંત્રીઓ હતા, જગદીશ વિશ્વકર્મા અને ઋષિકેશ પટેલ પણ ફોર્મ ભરવા માટે એમની સાથે આવ્યા હતા.
હમ
પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ આવ્યા હતા. આમ ભાજપના દિગ્ગજ નેતાઓ ત્યાં આવ્યા હતા, જ્યારે કોંગ્રેસમાં એ સ્થિતિ નથી. છતાં કોંગ્રેસ મહેનત કરશે તો જીતી જવાની શક્યતા છે. aam adami party એ ત્યાં જગદીશ ચાવડા નામના એક યુવાનને મેદાનમાં ઉતાર્યા છે અને એમના ફોર્મ ભરતી વખતે ઈશુદાન ગઢવી પોતે કડી પહોંચ્યા હતા.
હમ
આ બેઠક ઉપર ઠાકોર અને પટેલોનો પણ દબદબો છે, એટલે અનામત બેઠક હોવા છતાં ઠાકોર અને પટેલોના મત પણ નિર્ણાયક રહેવાના છે.
હમ
તો અહીંયા ટક્કર બરાબરની થવાની છે, એટલે જે કોઈ જીતશે એ માત્ર બે પાંચ હજારના મતથી જીતે એવી શક્યતા છે.
ખાલી કહેવાનું એટલું કે કડીમાં જે ભાજપ કોંગ્રેસના ઉમેદવારો છે એ એમની ઉંમર સિત્તેરની આસપાસ છે અને આ આપના છે એ યુવા યુવાન છે.
હા, એ મોટી ઉંમરના છે, એ સૌથી યુવાન છે. હા
અને ત્યાં જે કોઈ પ્રશ્નો છે, એક તો રોડના પ્રશ્નો છે, જમીન રીસર્વેના પ્રશ્નો છે, ચોમાસામાં પાણી ભરાવે છે એના કારણે પાક જે છે ખેડૂતોના ખરાબ થાય છે એ પ્રશ્નો છે, અને આંતરિક જૂથવાદના કારણે તે કામ નથી થતા લોકોના એ પણ પ્રશ્નો છે.
હા, એટલે આમાં ભાજપને કોઈ હરાવી શકે એવી સ્થિતિ હોય તો ભાજપનું જ જૂથ જવાબદાર છે.
હમ
નીતિન પટેલ કે કરશનભાઈનું જે જૂથ છે એમની આંતરિક જૂથબંધી જ ભાજપને હરાવશે.
હમ
કોંગ્રેસ માટે સારી સ્થિતિ છે, પણ કોંગ્રેસે મહેનત વધારે કરવી પડશે જીતવા માટે.
હમ
આજે બીજું એક, જેમ જિગ્નેશભાઈ આવ્યા નહોતા એવી રીતના ગેનીબેન ઠાકોર પણ ની પણ ગેરહાજરી બહુ સૂચક હતી. તો આ સ્થિતિ છે કડીની.
હમ હમ પણ હવે ખાલી પ્રશાંતભાઈ, છેલ્લો સવાલ આ બંને બેઠકને લઈને એ છે કે આગળ જતા હવે આ પ્રચાર પ્રસાર કેવી રીતે થશે બંને, એટલે ભાજપ એની શું ટેકનિક અજમાવશે? કારણ કે એ તો સત્તામાં છે, એ આ બેઠકો મેળવવા માટે એમની જોડે પૂરતી બેઠકો છે, તેમ છતાં એમને એક તો ગોપાલને હરાવવો છે અને કડી પોતાના પક્ષે કરવું છે, તો શું કરી શકે છે?
અહીં પહેલી વસ્તુ કહી દેવી પડશે કે ભાજપ જે લડાઈઓ જીતે છે એનું કારણ એવું છે કે ભાજપ દરેક લડાઈનું આયોજન મહિનાઓથી વર્ષોથી કરે છે. એટલે અત્યારે હું એવું કહીશ કે બે હજાર સત્યાવીસની તૈયારી ભારતીય જનતા પાર્ટી શરૂ કરી દીધી છે.
હમ હમ હમ
એટલે ભાજપ એકદમ તૈયાર હોય છે. જ્યારે કોંગ્રેસનું એવું છે કે ગ્રાહક આવે ત્યારે દુકાન ખોલે છે.
હમ હમ
કોંગ્રેસની સ્થિતિ એટલે નબળી હોય છે. અને આમ આદમી પાર્ટીની સમસ્યા એવી છે કે આમ આદમા આમ આદમી પાર્ટી પાસે ગણ્યા ગાંઠ્યા સારા નેતાઓ છે, પણ પૈસા નથી.
હમ
પૈસા નથી તો કોંગ્રેસની સ્થિતિ પણ એવી જ છે, બહુ સારી નથી.
હમ
ભાજપ પાસે પૈસા છે, અધિકારીઓ છે, સરકારી અમલદારો છે અને લોકો કહે છે એમ ઈવીએમ મશીન પણ છે. જો કે આપણે એવું નથી કહેતા કે ભાજપ ઈવીએમથી જીતે જ નહીં, તો આખો દેશ ઈવીએમ તેમણે જીતી લીધો હોત.
હમ એક્ઝેક્ટલી.
જોઈએ આ, કારણ કે આખરે રાજા તો પ્રજા જ હોય છે.
હમ
તો ગુજરાતની જે પ્રજા છે, જે રાજા છે, એ વિસાવદરમાં કોના માથે વિજયનો કળશ મૂકે છે તો પરિણામના દિવસે જ ખબર પડશે.
બસ, તો આ કડી ને વિસાવદરની જે આજની સ્થિતિ છે એની સાથે એની ચર્ચા આપણે પ્રશાંતભાઈ સાથે કરી. આ પ્રકારની ચર્ચા આપણે કરતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.